મોડું થઈ ગયું યાર, અમારી ફ્લાઇટ વહી ગઈ, જો જાય. ત્રીજો દિવસ છે આજે અમદાવાદમાં. જો ગોપીભાઈ, શેષ આ તમારા માટે સ્પેશિયલ ડ્રાયફ્રૂટ. બહુ મોટો મોલ છે એસી નો શોરૂમ નો રાજકોટની અંદર. જો અહીંયા તારે કોઈને ગિફ્ટ નથી આપી ને ઘડિયાળ તો લઈ લઈએ આપણે. હે હાસી બોલજો.
નહીં નહીં, આપણે એવું હોય જ નહીં. નહીં નહીં,
એ ભૂરા એક દી પહેરવા દે ને મારા ગોપીને. હે કાલ આપીએ, કાલ પાછા આપીએ.
પૂછી ના કાલ પાછા આપી જાવ.
હે ભૂરા દેની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. ત્રીજો દિવસ છે આજે અમદાવાદમાં અને અમારી સાથે જોડાઈ જશે ગોપીભાઈ. કેમ છો? મજામાં?
મજામાં આવો ભાઈ.
થેલો બેલો લઈને આવ્યો મારો ભાઈ. હાલ ભાગવો કે હવે યાર થાકી ગયા.
અરે ભાઈ ગયો હવે અહીંનો તડકો સહન નથી થતો.
ગોપી છે ને, ગોપી લોકલ ટ્રેનમાં આવે. ગોપીના છે ને મેં ફર્સ્ટ ક્લાસ એસી ટ્રેનની અંદર બુકિંગ કરાવ્યું હતું. શું કઈ સફર તમારો એસીમાં આજે
આજ અનુભવ કરીએ હવે ફર્સ્ટ ક્લાસ એસી નો.
બેઠા પછી એમ ફૂલ સુવિધા આપવાની છે.
હા,
ગોપીને મૂકવાનું થતો હોય છે ને એટલે બે માં જોયું રેપિડો મંગાવ્યું. હું કે આવે કે ઉબેર આવે ને ફોર? મારા દાદા આ ઉબેરમાં ફોર વ્હીલ સિવાય તો હાલતા નથી. ઘેર ભેરે સાયકલ લઈને જતા, મોટરસાયકલ લઈને જાય. અહીં ઓટો રિક્ષા કહો તો કે નહીં, ઓટો રિક્ષા નહીં કે ફોર વ્હીલ જ મંગાવો. તો હું કેવું ગોપી, તારે બે શબ્દો કેવા?
હવે હવે આમાં જોઈએ, મજા કરીએ આપણી ના ભેગા.
હા, વાડ વાહણ એડો પીમ કે અમારા દાદા. હાલો તો હવે ગાડી આવે એટલે નીકળી જઈએ છીએ. ભાઈ કેટલી ગાડી છે જો જો, એકસો ત્રીસ મીટર પરફેક્ટ હોય એમાં. હા આવી ગયો ભાઈ. હે
આવે
એકસો ત્રીસ મીટર, એકસો દસ, સો. શું ભાડું લીધું એટલે? ત્રણસો અઢીસો.
ભાડું તો જોઈએ હવે.
તારે દેવાનું છે પૈસા આ વખતે હો. હાલો ભાઈ, જો ગાડી આવી ગઈ આપણી. આ બધી છે ને વેગેનાર જ હોય બધી આમાં. હાલો તો ગાડી આવી ગઈ, હવે આપણે બેસી જઈએ ને નીકળી જઈએ આપણા લોકેશન ઉપર. મોડું થઈ ગયું યાર, અમારી ફ્લાઇટ વહી ગઈ. જો જાય ગોપી, ફ્લાઇટ વહી ગઈ, શું કરશું હવે? આનું સાચું નામ છે ને ગૌતમ છે, ગૌતમભાઈ અમારા.
બીજી મગાવીએ આપણે.
તો હવે શું કરવું, ફ્લાઇટ વહી ગઈ, જો જાય. ઉત્તમભાઈ ફ્લાઇટ તો ચલી ગઈ, ક્યા કરે અબ? થોડી દેર રૂકે, નાસ્તા વાસ્તા કરતે, બાદ में निकलते हैं, ठीक है ना?
કરતે એક બિઝનેસ મીટિંગ હે ના, વો ખતમ કરતે.
હા, બિઝનેસ મીટિંગ ખતમ કરતે हैं, ચલો. મિત્રો તમને જેવું અમદાવાદમાં ઈઝી લાગે ને એવું ખરેખર હોય નહીં, કારણ કે ડીલ કરવામાં છે ને અમારા ભૂકા ભૂલી ગયા, ફીણા આવી ગયા. તમને મંગાવી કે લીફ્ટ કેટલા માળે છે? બીજા માળે છે. અરે યાર જેડકો એવડું અમદાવાદમાં પડે ને કે એની વાત પૂછું માં યાર, આમ ભૂકા કાઢી નાખ્યા હો, કારા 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 થઈ ગયા હવે આપણે. લા જેડકો એવડો પડે તો શું કરું? ક્યાં ભૂગી ગયા? હાલની ભાઈ, આઈ નહીં, આઈ નહીં ભાઈ, આઈ નહીં, આઈ મોડું થાય અમારે. ખુલ જા સિમ સિમ. લે તો કોઈક અંદરથી બીજા, એ તો બીજા, મેં તો બીજા બીજા કોક કેટલા આપણે જવાનું છે ચોથા માળે. ચાલો મિત્રો, તો હવે અમે જાય. મારો મિત્ર ક્યાં છે ગોપી?
એ છે ને એ ઓપરેશન અમારો પ્લાન એ છે, પ્લાન બી તરફ ગયો છે. ચાલો જઈએ ચોથા માળે આપણે. મેળા આ ભાઈને છે ને કંપની જવાનો ટાઈમ થઈ ગયો, એને જવા દે ને હવે આપણે જઈએ આપણા ઉપર માળે. બિલ્ડિંગ જોઈને છે ને અમારા ભાઈને શું બનવું, સિવિલ એન્જિનિયર બનવું ને, Building જોઈને એટલે મગજ એક્ટિવ થઈ જાય કે આને છે ને પાયેથી બને ને ત્યાં આપણે કરવું.
Civil engineer.
માતાજી તમને સુખી રાખે. હવે અટાણા આવ્યા આ બાજુ લચ્છી બચ્છી ખાવા, કારણ કે તડકો અત્યારે બહુ હાઈ થઈ ગયો છે. મંગાવીશું કે ડ્રાય ફ્રૂટ લચ્છી મંગાવી ભાઈ.
અરે પીને.
લચ્છા પછી ડ્રાય ફ્રૂટ લચ્છી ખાય ઠંડા મોઢા થઈ જાય, કારણ કે આ ગરમી એટલે મારી નાખે જાય રેવાતું નથી. આ લોકો અમદાવાદ વાળા કેમ સહન કરે ને મારો મન સમજે યાર. હવે હવે જલ્દી ટૂંકમાં આપણે સાંજના એસીની ટિકિટ બુક કરાવી લીધી ટ્રેનની અંદર, સાંજના નવ ને પિસ્તાલીસ છે, આખો દિવસ કાઢવો ને એટલે અમારા માટે અઘરો છે એમ. એટલે અત્યારે ભાઈ પાછા આવે એટલે આપણે જે માલ બાલ લેવાનું છે ને પૈસા આપી દઈએ, માલ આપણો કઢાવી લઈએ, ટ્રાન્સપોર્ટમાં નાખી દઈએ ને પછી આપણે નીકળીએ.
હવ હવ થર્ડ ક્લાસ એસી.
આવું છે ને તારે? જો ગોપીભાઈ ચેસ, આ તમારા માટે સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ. રાજુભાઈ ક્યાં ભાગી ગયા? પોલીસ સાઈડ વહી ગયા લાગે. બધું કામ પતી ગયું ને આ બાજુ ફરવા આવ્યા. આ પંખા તો જો કેવડા મોટા મોટા સો છે, કેટલા સો છે ને તો હજી એટલો ને એટલો તડકો આવે. શું કરશું ગોપી તો હવે?
સ્ટાર બોક્સમાં જઈએ, સ્ટાર બોક્સમાં જઈએ.
હે ગોપી શું કીધું કે હાલો આપણે ક્યાંક છે ને એસી વાળું ગોતીએ. આ એસી વાળો આખો હોલ છે, સેન્ટર એસી છે. તો હવે હું ને છે ને ગોપી બે જઈએ સેન્ટર એસી ની અંદર ને કંઈક ઇલેક્ટ્રોનિક વસ્તુ છે બધી. બહુ મોટો મોલ છે એસી નો શોરૂમનો રાજકોટની અંદર. જો અહીંયા છે ને કેટલા એસી ને ફ્રીજ ને બધા છે, તો અંદર જઈએ અને જોઈએ કઈ રીતના છે કે નહીં. ગોપી મોલ છે ભાઈ બહુ જબરા જબરા, તમે જો સારી બાજુ. હું કે ઉત્તમ, હું તારે લેવાનું છે મોલમાં?
બૂટ જોઈએ, બૂટ કે કંઈક જોઈએ એવું ભાઈ.
હે બૂટ લેવા ફાઇનલ છે ને?
હમ હો
હાલો તો ભાવે છે ને આ બાજુ બૂટ છે. છોકરાઓ માટે લુગડા લેવા તો તકલીફ એવી થઈ કે એના માપના નો નીકળે તો પછી પાછા તકલીફ પડે ને, તારે ભાભી પાછા રેવડા રેડ થાય.
પાછું એક્સચેન્જ નો થાય, એક્સચેન્જ નો થાય પાછું.
હે હાલ તો બૂટ જોતા આવીએ. હાલો બૂટમાં તો કઈ ભેગું છું નહીં. તારે આમ જો વાત કહું, તારે કોઈને ગિફ્ટ નથી આપી ને ઘડિયાળ તો લઈ લઈએ આપણે. હે હાસી બોલજો.
નહીં નહીં, આપણે એવું હોય જ નહીં. નહીં નહીં,
હાલો તો આગળ જાય જોઈએ હું શું છે એ ભાઈ, કારણ કે આપણે છે ને હજી ટ્રેન બહુ લેટ છે, એ આવે નહીં ત્યાં લગી આપણે થોડો ઘણો કંઈક ટાઈમ તો કાઢવો પડશે ને એમ. ખુલ જા સિમ સિમ મેરા ગોપી આ રહા હે, ખુલ જા. ભાઈલા તબ તો જવાથી ખુલી એ ઓટોમેટિક હે, તારું ઉપર માન છે. એ ભૂરા એક દી પહેરવા દે ને મારા ગોપીને. હે કાલ આપીએ, કાલ પાછા આપી જા.
પૂછી ના કાલ પાછા આપી જાવ.
હે ભૂરા દે ની. કપડા એક નંબર છો ભાઈ, કઈ ઘટે નહીં. એલા લે ગોપી, આ તો આપણે બે છે. હે જોરા આપણે બે.
હવ
હાલ હાય કર દે કે હેલો ગાઈઝ.
હેલો.
મિત્રો તમે ખાલી કાપડ જો કેમ છે, ભાવ છે અઢારસો રૂપિયા, પણ કાપડ કઈ ઘટે નહીં એવું છે. છોકરા માટે લે જોઈએ હવે એમ. એ ગોપી કલેક્શન કેવું છે?
કલેક્શન જોરદાર છે,
કલેક્શન જોરદાર છે, ગમી પણ ગયું, પૈસાની કોઈ વાત નથી. મેન તકલીફ ક્યાં પડે મિત્રો ખબર? કારણ કે હવે પાછીની સાઈઝના ન મળે તો અમદાવાદ ક્યાંય બદલાવ આવું, એટલે મેન તકલીફ બે છે. બાકી તો આગળ આપણે લઈ લે બે જોડી, પણ હવે મેં કીધું એમ છે ઓફર પણ સારી હતી, એક એક ભેગું એક ફ્રી હતું, બાય વન ગેટ વન હતું, એટલે વાંધો નહોતો.
ઓફર સારી હતી.
અને ચાલીસ ટકા જેટલું તો ઓફ પણ હતું કા.
હા
પણ મેન વસ્તુ હતી આપણે આ. તો હવે શું થાય જોઈએ, આગળ કંઈક સારું મળશે તો લેવું. હાલો, આ બધાને છે ને બાય બાય ટાટા કહેવાનો સમય આવી ગયો. ગોપી, શું કહેશું?
હા ઓ ભાઈ, વેલા છૂટા છે એ સારું.
જમી લીધું ભાઈ પેટ ભરીને. હવે અહીંયા કંઈ બ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો, શું કરે, કારણ કે અહીંયા મેચ ચાલતું હતું ને એવડો ટીવીનો વોલ્યુમ હતો ને કે ભૂકા કાઢી નાખે એમ.
હમ
હવે જમી લીધું, ઠેલા પેલા રૂમેથી લઈ લઈએ ને જાય સીધા રેલવે સ્ટેશન. પછી જો ગોપીનાથ હું આગળ તમે જો કેવા બેહોન છે.
થર્ડ ક્લાસ છે.
હા, તે નેબડું તો હાલશે જ નહીં ને. રેલવે સ્ટેશન આવી ગયા અને એક વસ્તુ નોટિસ કર્યા જેવી છે. તમે જો, હું બધી વ્યક્તિ બતાવું, બધા વ્યક્તિના હાથમાં મોબાઈલ છે. જો એક વ્યક્તિ એવું નથી કે વાત કરે છે અત્યારે. જો છે બધા વ્યક્તિના હાથમાં. હું ગોપી, હું થાય હું આ દુનિયાનું,
હવે આમાં જ છે જિંદગી હવે.
હે જિંદગી પતી જવાની છે મને લાગે એવું એમ.
જિંદગી આમાં જ છે હવે. હા હવ હવ
તમે જો આ મિત્રો જોયા જ એવી વસ્તુ છે. જો હરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ છે. એવો એક અહીં ટૂંકમાં એક એવો વ્યક્તિ નથી કે એના હાથમાં મોબાઈલ ન હોય. ઓ ટ્રેન આવીને વાટ જોઈએ. બી થ્રી નંબરનો આપણો ડબ્બો છે, રેડી ને?
હા હા બારમો.
કેટલામો ડબ્બો છે? બારમો. હાલ તો બેસી આવો ને એસી વાળામાં સીધા છે ને હોય જ જવાની વાત આવે.
હવ હવ
હા, તો શું કહેવા માંગો છો તમે?
આ વેકેશન પડ્યું તો જો તો પબ્લિક તો જો, વેકેશન પડ્યું તો પબ્લિક તો જો.
હે, હવે ટ્રેનમાં કેટલા ડબ્બા છે આપણે? સત્તર કે અઢાર ડબ્બા.
અડધા ડબ્બા છે.
આ પબ્લિક તમે જો, પબ્લિક છે ને આજે વધી ગઈ છે, તમને બતાવું મિત્રો. આ સાઈડ પર એટલી પબ્લિક છે અને આ સાઈડ પર એટલી પબ્લિક છે. જો હવે આ બધીને બેહાડવા ક્યાં? આ બધીને બેહાડશું ક્યાં?
એ તો વાત છે, આપણો વારો આવી જાય તો સારું.
આમાં આમાં અહીંયા ટિકિટ બુક કરીને તો વાંધો નથી, લોકલ ડબ્બામાં નહીં હું હાલત થાય બિચારાની. મિત્રો ટ્રેન આવી ગઈ છે અને ટ્રેન જોઈને એવું લાગે કે હવે છે ને બીજી ટ્રેન મંગાવવી પડશે, કારણ કે એટલી બધી પબ્લિક તો ક્યારે માઈ નહીં. ઉત્તમભાઈ મંગાવી લો કે બીજી?
હા, બીજી મગાવી લે હો. હવ આગળી કરી દઈએ.
ફોન કરી દેતા મોકલી દેવા. ભાઈ ओ भाई साहब, बी थ्री नंबर का है अपना, ठीक है ना?
हाँ ठीक है, वही ढूंढ रहे हैं भाई।
हाँ सही से देखो, ठीक है?
Okay okay sir.
अभी तो एस नंबर चल रहा है ना, बी नंबर आएगा टाइम लगेगा।
હા,
હાલો ભાઈ, તો બી નંબર આવે ને પછી હું તમને મળું અંદર જઈને. પબ્લિક ભાગી હતી જોવું હોય તો સારી પાંચ સીટી, હવે ક્યાં જવું કઈ નક્કી નથી થતું, જોઈ લે. <laughs> એ બી થ્રી આય આય બી વન બી ટુ હજી આગળ, હજી આગળ છે. હાલ ભાઈ તું જા આગળ, અમે આવીએ. ભાઈ એવડી ટ્રાફિક છે ને કે વાત પૂછોમાં, કારણ કે વેકેશન ગાળો છે ને એટલે. તો અત્યારે તમારે આવવું હોય ને તો ભાઈ ટિકિટ બુક કરીને જ આવવાનું, બાકી લોકલ ડબ્બો તો તમારું ભેગું જ ન થાય. કેમ એટલા બધા દાંત આવે તને?
ઠંડી હારી આવે ને એટલે.
ઠંડી હારી આવે ને, મજા આવે ને?
હા બા.
ઠંડી હારી આવે એટલે વાંધો નહીં. તો આ ભાઈ ને અહીં બેહાડ્યા, રાજુભાઈ વાં છે, અમારા વાં જવાનું છે.
હા,
ઓડો ઓડો ના ગોદડાનો છે, વાંધો નથી, એટલે વાંધો નહીં આવે. તો શું કહેવા માંગો, ફર્સ્ટ ટાઈમ તમે સફર કરો છો તો?
વાંધો નથી. હમ રેલવે નું કામ સારું છે, વાંધો નથી ઇન્ડિયા રેલવે નું.
એટલે આપણે પ્રમોશન નથી કરવું. એસી થોડીક થોડીક જોઈએ એના કરતાં થોડીક ઓછી છે એવું, કારણ કે ટ્રાફિક વધી ગઈ છે એટલા માટે.
ઓછી છે, ઓછી છે. હજી હજી એક પંખો માંડી દેવાની જરૂર છે હેઠે.
હે
આ પંખો માંડી દેવાની જરૂર છે યાર.
એ નહીં ભાઈ, કારણ કે હજી છે ને આ સ્ટેટન મતલબ કે હજી ચાલુ થાત બોલું થતું હોય ને એટલે પછી નહીં એવું થાય.
ચાલુ જ થાય. હા. હમ.
રેડી? તો હવે મિત્રો આપણે છે ને સીધા જઈએ ક્યાં? ઘરે. અને હવે કંઈ કહેવાનું છે નહીં, નથી કહેવાનું ને તારે કંઈ?
બસ રેડી, હવે ઘેર પૂજી એટલે ઘણું.
થાકી ગયા ચાર દિવસથી અમદાવાદની અંદર. હવે જાય ઘરે અને આ બ્લોગને આપણે એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.